ટ્રક ડ્રાઈવરે વગે કરેલું પચીસ લાખનું યાર્ન ખરીદનારા બે યુવક ઝડપાયા. ઉધના મગદલ્લા રોડની રૂપલ સોસાયટીમાંથી યાર્ન કબજે કરતી ડીંડોલી પોલીસ. સેલવાસ નજીક આવેલી ભિલોસા ઇન્ડસ્ટ્રીઝ નામની કંપનીમાંથી ભરેલું પચીસ લાખનું યાર્ન સુરત લાવવા ટ્રક ડ્રાઈવરે વગે કરી દીધું હતું. આ ડ્રાઈવર પાસે ચોરીનો માલ ખરીદનાર બે યુવકોને ડિંડોલી પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે બંને પાસે તમામ મુદ્દામાલ કબજે લઈ ડ્રાઈવરની શોધખોળ શરૂ કરી. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર કાજરમલ મંગલારામ મુંદ, રહે કંકાવટી હાઉસિંગ સોસાયટી, ભંડારી હોલ પાસે, ભિલાડ, તાલુકો ઉમરગામ, એસડીઈ લોજિસ્ટિક નામની ટ્રાન્સપોર્ટ કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરે છે. કાજરમલે ત્રણ ટ્રક ખરીદી આજ ટ્રાન્સપોર્ટ કંપનીમાં ભાડે મૂકી છે. ગત બાવીસમી સપ્ટેમ્બરના રોજ એસડી ટ્રાન્સપોર્ટ કંપની દ્વારા કાજરમલની G J three four T one four two three નંબરની ટ્રક ભિલોસા ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીમાં મોકલાઈ હતી, જેમાં ડ્રાઈવર રોહિત ધર્મેન્દ્ર કુમાર, રહે ગામ મોહરિયા, જોનપુર, ઉત્તર પ્રદેશ તે હતો. રોહિતે ટ્રકમાં ભિલોસા ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાંથી પીટીવાય યાર્નના છસો સાડત્રીસ બોક્સ ભર્યા હતા. પચીસ લાખ જેટલી કિંમતનો માલ ભરી રોહિત આ ટ્રક લઈ સુરત આવવા નીકળ્યો હતો. જોકે આ ટ્રક બીજા દિવસે ડિંડોલી સીઆર પાટીલ બ્રિજ પાસે અમારી બિલ્ડિંગની સામે બિનવારસી મળી હતી. ટ્રકમાંથી પચીસ લાખનું યાર્ન વગે કરી દેવાયું હોય ડ્રાઈવર સામે ગુનો નોંધાવાયો હતો. ઇન્સ્પેક્ટર શ્રી આર જે ચુડાસમા યાર્ન ચોરીનો ભેદ ઉકેલવા સર્વેલન્સ સ્ટાફને કામે લગાવ્યો હતો. દરમિયાન હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રભાઈ ફકીરાભાઈને મળેલી બાતમીના આધારે ઉધના મગદલ્લા રોડ ઉપર આવેલ રૂપલ ઇન્ડસ્ટ્રીઝ સોસાયટી વિભાગ બેના પ્લોટ નંબર ઓગણપચાસમાં દરોડો પાડવામાં આવ્યો હતો. અહીંથી રિંકુ મુન્ના ખટીકને પકડી ટ્રકમાંથી વગે કરાયેલા યાર્નના કાર્ટૂન નંગ ત્રણસો સાડત્રીસ કબજે લેવાયા હતા. પચીસ લાખના યાર્ન સાથે ઝડપાયેલ રિંકુની પૂછપરછ દરમિયાન તેણે અને કમલ તાપરિયાએ મિત્ર દિનેશ મારફત આ યાર્ન રોહિત પાસેથી ખરીદ્યું હોવાની કબૂલાત કરી હતી. ચોરીનો માલ ખરીદનાર કમલ રાધેશ્યામ તાપરિયાને પણ પોલીસે ઝડપી પાડ્યો હતો, જ્યારે ડ્રાઈવર રોહિત અને ચોરીનો માલ વેચનાર દિનેશની શોધખોળ કરાઈ રહી છે. તમે જોઈ રહ્યા છો eyes on news channel, director Arun શર્માની સાથે.